અમરેલીમાં બગસરાના મુજિયાસર પાસે એક રોડ અકસ્માતની ઘટના બની છે. અમરેલીમાં બગસરાના મુજિયાસર પાસે સિંહણ કારની અડફેટે આવી જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. મળતી માહિતી અનુસાર અમરેલીમાં બગસરાના મુજિયાસર પાસે કારની અડફેટે સિંહણ આવી જતા તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ હતી. બગસરામાં કારના અડફેટે સિંહણ આવી જતા તે ઇજાગ્રસ્ત થઈ, તો સિંહણને ઈજા થતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું, જે બાદ ઇજાગ્રસ્ત સિંહણનું રેસ્ક્યુ ઓપરેશન કરી સારવાર અર્થે ખસેડવામાં આવી. જોકે આ સમગ્ર મામલે પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ અકસ્માત બાદ કાર બેકાબુ થતા કારનો આગળનો ભાગ વાગીને ભૂક્કો થઈ ગયો હતો. મહત્વનું છે કે વર્તમાનમાં રોડ અકસ્માતની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે, જેમાં વધારો કરતી વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.